નમસ્કાર દર્શક મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં હું કેતન મહેતા મારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં આપ લોકોનું સ્વાગત કરું છું. મિત્રો, થોડા દિવસ પહેલાં અમે કહ્યું હતું કે અમે રાજકોટના ગોંડલ રોડ પાસે લોહાનગર વિસ્તારની અંદર જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર જે છત ઉપર ચાઇના મોઝેક હતી અને એ ચાઇના મોઝેક લીક થઈ રહી હતી અને પાણી નીચેથી ટપ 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 પડી રહ્યું હતું. એ લીકેજને દૂર કરવા માટે અમે રાજકોટના ગોંડલ રોડ પાસે લોહાનગર વિસ્તારની ઇન્ડસ્ટ્રીયલ ઝોનની છત ઉપર આવેલા હતા અને આજે એ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની છત ઉપરનું કામ પૂર્ણ થયું છે. આપને આ પહેલાંના વિડીયોમાં મેં બતાવ્યું હતું કે ચાઇના મોઝેક કઈ રીતના લીક થઈ રહી હતી, કઈ રીતની ક્રેક ડેવલપ થઈ રહી હતી, ત્યાંના જે આજુબાજુના વિસ્તારની અગાસી જે છે એ અગાસીના જોઈન્ટ કઈ રીતે ઓપન હતા, કઈ રીતની ક્રેક ડેવલપ થઈ હતી. હવે આ સંપૂર્ણ કામ પૂર્ણ થઈ ચૂક્યું છે ત્યારે હું આપ લોકોને આ જે વોટરપ્રૂફિંગ પછીના દ્રશ્યો છે એ બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો મારી સાથે આપ છું કે વોટરપ્રૂફિંગ બાદ અહીંયા આગળ જે ડ્રોપ છે એ કઈ રીતના સ્ટોપ થયા છે. આ જ છે સ્ટોપ ડ્રોપની ખાસિયત. આવો બતાવું આપને. મિત્રો, અહીંયા આગળ મેં બતાવ્યું હતું આપને કે અહીંયા આગળથી ચાઇના મોઝેકની અંદર કઈ રીતના ક્રેક ડેવલપ થઈ હતી. દરેક જગ્યા ઉપર છતની અંદર ચાઇના મોઝેક ક્રેક થઈ અને લીક થઈ રહી હતી. અત્યારે આપ જોઈ શકો છો આપની સામે કે અહીંયા ક્યાંય પણ આપને ક્રેક દેખાઈ રહી નથી, કારણ કે અહીંયા આગળ ટોટલી અમે એ ડ્રોપ્સને સ્ટોપ કરેલા છે અને એ ક્રેકને સીલ કરેલી છે, જેથી કરી અને હવે આપ આ છતનું ફિનિશિંગ જોઈ શકો છો. એવી જ રીતના મિત્રો, અહીંયા આગળ મેં આપને બતાવ્યું હતું કે આ જે બાજુની છત છે એ બાજુની છતની અંદરથી જે આ વેન્ટિલેશનનો જે પાર્ટ છે એ વેન્ટિલેશનના પાર્ટની અંદર કઈ રીતનું રફ ફિનિશિંગ હતું. હવે આપ જોઈ શકો છો કેટલું સ્મૂથ ફિનિશિંગ થયું છે અને જે ક્રેક્સ હતી એ ક્રેક્સ પણ સીલ આઉટ થઈ ગઈ છે. જુઓ, અહીંયા આગળ જે ક્રેક હતી એ ક્રેક પણ હવે પૂરી થઈ ચૂકી છે. એવી જ રીતના અહીંયા આગળ આપને મેં બતાવ્યું હતું આ પાર્ટની અંદર કે આ પાર્ટની અંદર મેં આપને કહ્યું હતું કે બે વેઢા જેટલી આંગળીનો ગેપ હતો અને એ ગેપ અંદર પણ એક વેઢું આંગળી ચાલી જાય એ પ્રકારનો અહીંયા આગળ જે ગેપ હતો એ ગેપ પણ હવે પૂરો થઈ ચૂક્યો છે. અહીંયા આગળ આપને જોવા મળે છે કે આ વોલ ઉપર હવે કોઈ પણ પ્રકારનું ક્રેક દેખાતું નથી. એ જ રીતના અહીંયા આગળથી આ જે સરફેસ છે એ સરફેસ પણ મેં આપને બતાવી હતી કે આ સરફેસની અંદર કઈ રીતનો ગેપ હતો અને આ ગેપ પણ કઈ રીતના ક્રેક ડેવલપ કરી અને અનઇવન આ જે પારાપેટ છે એ આખી અનઇવન દેખાતી હતી, હવે કઈ રીતના એ સ્મૂથ થઈ છે. અહીંયા આગળ ટોટલી એ ક્રેકને ઉપર ચાર પ્રકારના ઓપરેશન કરી અને આ ક્રેકને બંધ કરવામાં આવી છે. એવી જ રીતના આ જે પાર્ટ છે, આ પાર્ટને પણ જે આ બાજુની અગાસી છે એને પણ અમે 2થી 2.5 ફૂટ જેટલી કવર કરી છે, કારણ કે અહીંયાથી પણ જો પાણી લીકેજનો પ્રોબ્લેમ હોય તો આ પ્રોબ્લેમ સોલ્વ આઉટ થાય. એ જ રીતના અહીંયા આગળ પારાપેટની અંદર મેં આપને બધી જગ્યાએ બતાવી હતી તિરાડો. આપ જોઈ શકો છો અત્યારે સંપૂર્ણ અગાસીનું દ્રશ્ય કે કઈ રીતના આ અગાસી અત્યારે સુંદર લુક દેખાઈ રહ્યો છે. અને હવે અહીંયા આગળ કદાચ કેટલો પણ વરસાદ પડે તો વરસાદમાં પાણીને નીચે જવાનું કોઈ સ્થાન રહ્યું નથી. આ જ છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ખાસિયત. મિત્રો, આપ સંપૂર્ણ અગાસી જોઈ શકો છો. અહીંયા આગળ જે ચાઇના મોઝેકનો લુક હતો એ ચાઇના મોઝેકનો લુક અત્યારે ચેન્જ થઈ ગયો છે અને સંપૂર્ણ અગાસીનું દ્રશ્ય આપની સ્ક્રીન ઉપર આવી જ રહ્યું છે, આપ જોઈ શકો છો. મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમની આ જ સફળતા છે. અહીંયા આગળ અમે માત્ર અહીંયા આગળ મિત્રો આપને એક જ વાત કહેવાની હતી કે આપ આપની છતને સુરક્ષિત કરવા માટે જે કંઈ બી એક્સપેન્સ કરો છો એ એક્સપેન્સનું સામે આપને 100% વળતર મળી રહ્યું છે. કારણ કે અહીંયા આગળ એવું અમે વર્ક નથી કરતા કે તમારી છત ઉપર આવી અને ફટાફટ કામ પતાવી અને અહીંથી નીકળી જવું. આપની છત ઉપર કોઈ પણ જાતની કોમર્શિયલ પ્રોડક્ટ યુઝ નથી થતી. 100% પ્રોફેશનલ કંપનીઓ, જે કન્સ્ટ્રક્શન કેમિકલની 100% પ્રોફેશનલ કંપનીઓ છે, એનું મટીરિયલ અહીં આગળ યુઝ થાય છે. અને આપની સામે આ નજારો આવી જ રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ આફ્ટર વોટરપ્રૂફિંગ આપની અગાસીનું લુક કઈ રીતનો થઈ જાય છે. મિત્રો, જો આપ પણ આવું વોટરપ્રૂફિંગ કરાવવા માંગતા હો તો આપની અગાસીના સર્વે માટે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમને બોલાવો. અમારો વિઝિટ ચાર્જ આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. રાજકોટની અંદર 200 રૂપિયા, રાજકોટ ડિસ્ટ્રિક્ટની અંદર 500 રૂપિયા, રાજકોટ એટલે કે સૌરાષ્ટ્ર કચ્છની અંદર 1000 રૂપિયા, તેમજ અમદાવાદ સાઈડ 1500 રૂપિયા, તેમજ ગુજરાતની બહાર જો હોય તો 2500 રૂપિયા અમારો વિઝિટિંગ ચાર્જ છે. જે ચાર્જ મિત્રો આપને એવું લાગે છે કે આ ચાર્જ શેનો છે, પરંતુ જ્યારે આપ વર્ક કરાવો છો તો એ વર્કની અંદરથી આ વિઝિટ ચાર્જ આપને બાદ કરી દેવામાં આવે છે. તો આ પણ તો એ તમારો હિડન ચાર્જીસ નથી. આ વસ્તુનું પણ આપ ધ્યાન રાખી શકો છો કે આપને જે વિઝિટ ચાર્જ લેવામાં આવે છે એ આપના વર્કની અંદર આપને લેસ પણ કરી દેવામાં આવે છે, જેથી કરી આપનો કોઈ હિડન ચાર્જીસ નથી. અહીંયા આગળ જે વર્ક થઈ રહ્યું છે એ 100% વિશ્વસનીય વર્ક થઈ રહ્યું છે, જેથી આપ સમજી શકો છો કે થોડું કોસ્ટલી તો રહેશે જ. માર્કેટની અંદર જે લોકો વર્ક કરી રહ્યા છે એના કરતાં થોડું કોસ્ટલી સ્ટોપ ડ્રોપનું વર્ક રહેશે, કારણ કે અહીંયા આગળ પૂરતું ધ્યાન રાખી અને આપની છતને સુરક્ષિત કરવામાં આવી રહી છે. 100% સારા મટીરિયલ યુઝ કરવામાં આવી રહ્યા છે. તો આપ પણ જો આવું વોટરપ્રૂફિંગ કરાવવા માંગતા હો તો આપની સ્ક્રીન ઉપર મારો નંબર હાઇલાઇટ થઈ રહ્યો છે, આ નંબર ઉપર મને સંપર્ક કરો. અધરવાઇઝ વોટ્સઅપથી આપની છતનો વિડીયો મોકલો, આપનું નામ, આપનું ગામ સાથે, જેથી કરી અને આપના અગાસીને શું ટ્રીટમેન્ટની જરૂર છે અને શું રેટમાં થશે એ અમે આપ સુધી ફોન કરી અને ફોનના માધ્યમથી આપ સુધી આ વાત પહોંચાડી શકીશું. તો મિત્રો, અવેરનેસ દેખાડો. વોટરપ્રૂફિંગ એ ખર્ચ નથી, આપના જ ઘર માટે કરેલી બચત છે. આ અવેરનેસ હોવી જરૂરી છે, કારણ કે ભેજ એક એવી વસ્તુ છે કે જે આપના છતની અંદરથી ઉતરી સ્લેબની અંદર જઈ અને આપની કોન્ક્રીટ તેમજ સળિયાને ખાઈ જાય છે. દરેક વખતે હું આ વાત રિપીટ કરું છું કે ભેજ એ એક છુપો રાક્ષસ છે જે તમારા સ્લેબની અંદર રહેલા સળિયા અને કોન્ક્રીટને ખાઈ જાય છે, જેથી કરી અને આપનો સ્લેબ નીચે બેસી જાય છે. અધરવાઇઝ વધારે જો પ્રોબ્લેમ થઈ હોય અને વધારે જો ભેજ આવતો હોય તો ક્યારે પણ આપનો સ્લેબ નીચે ધરાશયી થઈ શકે છે. તો મિત્રો, અવેરનેસ દેખાડો અને સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો આપ સંપર્ક કરો. મારો નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ જ રહ્યો છે. કંઈ પણ ઇન્ક્વાયરી હોય તો ફોન કરો. મહાદેવ હર.